રામ રામ સીતારામ બધા દાયરાને, કેમ છો બધા યુટ્યુબ ફેમિલીને મજામાં?
હમ
તો આજ છે ને અમારે બુધવારીમાં જવું, કરેલું તાવડી તાવડી કે તાવડી લેવ્યું, પછી બીજું ઘણું બધું લેવું.
ઘણું બધું હે લેવાનું.
હા,
તો સીતારામ બધાય ડાયરાની, કેમ છો બધાય મજામાં? તો છે ને અટાણામાં જવાનું હે ગુજરીમાં રેવલી તાવડી.
બુધવારી.
હા, બુધવાર બુધવારીમાં તાવડિયું તૂટે ગયું ને ને કે ખાબુ મૂકવાના ઓલા બોક્સું ના આવે ને એવા લેવાના હે ઘણા બધા, મતલબ લેવાનું છે. તો મેં કહ્યું હાલો ને આજ જે એવી બુધવારે છે ને પાછું તાવડિયું એક હુત્યું ને લોટીમાં રોટલા ભાવતા ને હમણાં બે દી ત્યાં લોટીમાં કરીએ ને તો મેં કહ્યું મને તો નથી ભાવતા, હવે પીંડા જેવા લાગે ગંધારા સડે નહીં હરખા.
અને દેહી ઓલ ખાવાની વાડીમાં જરાક અદલ બદલ થઈ જાય એટલે મૂળ આખો દી બગડે.
હા, આખો દી બગડે. મને તો લોટીમાં રોટલા કરીએ તો મને જ ભાવતા. રોટલીઓ અસલ થાય તો રોટલા ગંધારા થાય નો.
એ તો મારે કઈ નહીં, ગમે એ બનાવે, અમારે તો ખાવાનું જોઈએ. બાકી રસોઈની રાણી તો તેમી જ કહેવા.
એ તમે કહેવાય પણ હે ને અટાણે કેટલા અગિયાર વાગી ગયા હે, અગિયાર સાડા અગિયાર બાર સાડા અગિયાર થયા હે મને લગભગ.
હમ અને તું નચ નવીન એક્સપેરિમેન્ટ કરે, એ મારે જ બધું કરવાનું છે. નચ નવીન એક્સપેરિમેન્ટ કરે મારા ઉપર.
હા, કાંઈ હું નથી નવીન એક્સપેરિમેન્ટ નથી કરતી, ખોટા બોલોમાં.
હા, હમણાં બે દી થયા, હમણાં જરાક બંધ છે, એના કરતા અર્જુન કે શાકો તો કેવું છે.
હમણાં હે ને લૂનું બારોબાર નથી નિહરાતું.
હા, આખું હે ને મારું
સાડા નવ દસ વાગે, સાડા નવ નવ વાગ્યામાં કામ કરે ને કરી લઈએ ને તો વાંધો ન આવે, પણ પછી દસ સાડા દસ થાય એટલે પછી બાર બાર નિહરાઈ દે. આજ તો મજબૂરીમાં નિહરવું પડે. મેં કહું હાલો ને વીડિયો ઉતરે જાય આપણો. ને હમણાં કીધું કે બહાર કંઈ ગા ને તમે, હું તો ગઈ હતી કુસળી કુસળી ગઈ હતી, પણ ત્યાં અમે જાજો વીડિયો નહોતું ઉતાર્યો, બરોબર. તો હાલો એ આગળ આગળ વિડીયોમાં કન્ટિન્યુ. અમે પૂગે આવ્યા ગુજરીમાં.
આડી આવડી ન જાતી ને કે પટકાય તો બરાબર માથું ઓલું થઈ જાય.
આડી આવી રીતે કાં જા કાંઈ આમાં જયા જેવું છે. હાલ્યો તમે કેમેરો પકડી આવો, ફોન પકડી.
કેમેરામેન ને કેમેરો જ પકડવાનો. હાલો પાંચસો પાંચસો હજાર વાળીના પાંચસો હાલો.
પાંચસો રૂપિયા હે હાડી.
હમ.
બીજેથી લેવું.
કા વિચાર હે?
બ્રશ લેવાનું વિચાર, લુગડા ધોવાનું બ્રશ લેવો.
લે લે, ખા મોહકવાનું લઈ લીજે.
અચ્છા ભાઈ લે. હા, મોહક વાંધા હે.
કા વાંધો હવે?
એ કે પચાસ રૂપિયા, પચાસ રૂપિયા થોડા.
હજે કઈ નથી કરતું ને.
યો ને
એ લે લે, ફેરવા ફેરવી થાય છે મને આજ. હમ
એ તો ફેરવાનું આજનો ઈ તો. હા, દાંતિયાનું શું? હા, દસ રૂપિયા.
હમ ફેરવા ફેરવ થાય છે. ઘડિયાળ લેવી
હું હે ભાઈ ઘડિયાળ મોની બે
ઓનલાઈન હેરખી આવી હતી નો તારે, ઓનલાઈન જ લેવે. ઘડિયાળ એટલું તો હે તારે,
સો રૂપિયા ની એક લે લે
તારી મરજી
અસલ એક લે. એ બે ને જ જોતી ભાઈ, એક જ જોઈએ. કયો કલર લા કે આ ક્યાં? આ
ક્યાં લેવી, મન મનવે લે.
આ અસલ હે, આ
સો રૂપિયાનો ખર્ચો કરાવે નાખ્યો. હાલે દે દે. આર્યા એમાં હું પાકીટ તૂટલ ફાટલ રાખો.
એક પાકીટ લઈ લી.
આજ પાકીટનો ખર્ચો કરાવે.
આની
તાવડિયું હે.
તાવડિયું આની લગભગ. લેડીઝ જ છે, અમારે કઈ હે જ નહીં. નીલમ, અમારે કઈ વેલ્યુ જ નહીં ના. એક ફિનાઇલ નું ઓલું લઈ લેજો.
ના, એ નથી લેવું.
હા.
ભાઈ, તાવડી નું હે.
લે લે લે, મસ્તીની લીજે.
હે ને હાડીઓ વેસાય પાંચસો પાંચસો વાળી જ છે.
એક લઈને પાંચસો નો ફાયદો ને બે લઈને હજાર નો ફાયદો. હાલો, દોરી દે.
આ કોરાઈ.
હાબુ લેવાના છે હો.
હા, ઓલી કોણ સાઈડ હે બધું. એક વાર જાવ હોય તમારે ફેરવાનું હે.
હા,
હા
હાબુ મેલવાનું લેવાનું હોય ને.
હા, હાબુ મેલવાના એક લેવાના છે.
એ આ હે.
ભાઈ, હાબુ મેલવાના હે ક્યાં?
આ ગામ
આ રહ્યા. હા, કપડો તો કેટલા વાળા હે ભાઈ?
મસ્તીનું લીજો.
આ બે લે નાખે.
બેનું કામ કરવું.
બે જોઈએ કે હાબુ આ આથી પૂછે લે, બ્રશ લેવાનું હે. બ્રશ આનું પૂછેલા. ભાઈ, આ બ્રશ નો શું હે? આ એક આપે દ્યો. દ્યો ચોરી કપડા. એ બ્રશ તો લીધું.
લીધું તો કામ તારે મગજ ના આટા મેલાઈ ગયા.
હા હા, લીધું. એ ભાઈ, બ્રશ મૂકી દીધું હો, મૂકી દીધું. નથી લીધું. મારા આટા મુકાઈ ગયા.
હાબુ લેવાનો હોય એમાં મગજ મારી જાય.
એમાં મારે કંઈક બીજું લેવું. કેમેરા કપડા
એટલો ફેરવો એટલો ફેરવો કે વાત પૂછ. અહીં જો
ભાઈ હાબુ નું હવે
લે લે,
મેલા
લેવાનું તો થોડુંક ને લે જ લીધું આખું મેન.
આગળ એક્સિડન્ટ થઈ જાય અજે છે ને
લેવાની બે જ વસ્તુ હતી ને જોરી પર જ બેઠી.
લેવું જોઈએ.
મેન વસ્તુ તો લેવાની જ નહીં મારી પાકીટ.
એટલે હાટુ વેલા
ના રે ના, મન ન ગમે એવા.
તો તમને કેવા ગમે?
હાલો હવે હે ને ઘેર જઈએ.
તો છે ને અમે અટાણે રાવે શોપિંગ કરીને આવતા રહ્યા.
શોપિંગ મારું કરવાનું હતું ને લેન પહોંચી દોડી આવી, મારી પાકીટ નહીં દેખાય જેવી નેત.
પાકીટ
આ માણસ એટલું લે કે વાત પૂછોમાં.
કઈ એટલું નથી લીધું. જો મેં આ કૃપા દેવન ઘડિયાળ લીધી.
જારો ઝૂમ કરવા દો. ઓહો ભાઈ ભાઈ,
જો એક આ ઘડિયાળ લીધી મી અસલ ઉઠી હતી.
બ્રાન્ડેડ હે હો, સો રૂપિયાની
હમ તો પછી
ઘડિયા તો જોઈએ ને તો.
ઘડિયાળ જોઈએ મારે હે બધી તૂટે ગયું હતું ટીનુડી. એ
મારું નામ બગાડવામાં તારો પહેલો નંબર હે.
હા તે તો થઈ જાય ને. જો એક આ કાતર લીધી.
એમાંથી મારી જીભ કાપવાની હે.
હા, આ દાંતીઓ જા હાબુ રાખવાના લીધા. હા હે ને ઉપર હાબુ રાખવાનું તો બીજા હાબુ ને એ બધો જે ઘણો સામાન હતો એ ત્યાં બધો હેઠો હોય કે હેઠો હાટું લેવા હતા ને આ એટલું હું લેવી મેં હે ને
આમાંથી એકય વસ્તુ મારા હારું નથી લેવું, એક ચશ્મા સિવાય.
ચશ્મા યાર એટલે તમારા રૂપિયા આવ્યા પાછા રૂપિયા ચશ્મા આવ્યા. ને જો ઘડિયાળ બોર્ડર કેવું મસ્તીનું હે.
પછી
એ વન મિનિટ હાલે બંધ કરી દે અટાણે કામ રોકવું ચાલુ કરે.
હાલે ના કે રોગી લીધી.
પછી કાલે આપણે કાંઈક જવાનું હે ન્યા પછી ચાલુ કરી હું એ કાં જવાનું હે ને એ તમે વિડીયામાં જોઈ લીજો ન
હમ
તો પછી તમારે કંઈ કેવું
મદાજ કઈ પાકીટ આખી ખાલી કરી નાખે.
કઈ આખીને જ કરે.
હજુ અત્યારે સામાન તો હેઠો પડ્યો.
આ તે અડધો ઘરનો લેવાનો હતો ને અડધો મારે કંઈક સામાન લેવાનો હતો એ બીજું તો કાં મેં તો એટલું લીધું.
હમ
મેં કાં લીધું કાં.
સારું.
હા તો હે ને આજ તા ગુજરીમાં ત્રણ ત્રણ હજાર વાળી આપણે હાડીઓ લઈએ ને એ પાંચસો ની એક વેસાતી હતી વેસાતી હતી ને હાડીઓ હતી.
કે તગવારી.
તે સામાન હે ને હારો જ હોય, પણ વા દુકાન એટલે અહીં સમજે લે તું હે ને બ્રાન્ડની જ કિંમત છે, એટલે દુકાનમાં એવી દુકાનમાં વહી જાય કે ત્યાં છે ગ્રાહકી હોય ને દુકાન એનો જ ભાવ હોય.
હમ હાડીયું તા પાંચસો ને એક હાડી એથી વન હો, એકની એકની જોઈએ તો બીજી ભૂલે જાય હો.
અને એ નાની નાની જગ્યાએથી જ તમે લેવાય. આ કે કે ઓલા ભાવ કેવાનો લગાડે ખબર હે?
હમ
તમારે હાટું એ દુકાનમાં જાઓ, બરાબર? દુકાનમાં જાઓ તો પહેલાં તમારે હાટું ઠંડુ આવે, પછી એસી ચાલુ હોય. એસીના ઠંડાના જ પૈસા કેટલા લે લે ખબર હે તમને? દોઢ બે, અને કિંમત હોય એની પાંચસો જ રૂપિયા.
હા, ઈ તા ઈ તો બધા એનો ધંધો છે ને, એ ધંધો કરતા હોય ને, આપણાથી કઈ ન કહેવાય.
ધંધો કરતા હોય પણ
આપણે આપણી દુકાન ખોલી હોય તો આપણે કઈ નહીં કોઈને ગીરવાની.
આપણી દુકાને જેવી જ ખોલવી જ નથી.
ઈ જ વાત કરા. તો એ તો જો કે એ તો મોટું શોરૂમ હોય તો તો પછી રૂપિયા એટલા હોય ને.
પણ એટલે નહીં લો પાંચસો ને હજાર ને.
આ તો તડકે છે ને આપણી હાડી ગોતવી પડે.
હા,
આ તો તડકે છે ને આપણી હાડી ગોતવી પડે.
તો એટલો કઈ ભાવ ન હોય.
તો હોય આપણી દુકાનના પગથિયા સડવા હોય તો.
દુકાનની એક પગથિયું બહુ વહેમું લાગે. નટા તો હુનાના દુકાનમાં જવું હોય તો એક એક પગલું એક એક પગથિયાનો ભાવ ગણી લેવાય.
એ તો એ છે, અટાણે મોંઘવારી વધતી જાય ને,
અને પાછો એના હાંભો ખેડૂતને કઈ ભાવ નથી આપતો.
કઈ ભાવ નતા આવતો.
ખેડૂતના ઘરમાં આવે ત્યારે સમજે લેવાનું
હા
કે હજાર
હા, એટલું હે ને એટલું લેવી.
મણ હજાર.
એટલે હું કઈ મારા હાટું લેવા નહોતી ગઈ તો મેં જરાક લઈ લીધું. આ
હમ.
કઈ મારા હાટું તો આજ કઈ શોપિંગ કરવા નહોતી ગઈ પર્સનલી. અમારી તાવડી તૂટે ગઈ હતી ને, તે મને હે ને લોઢીને રોટલા નહોતા ભાવતા, બીજી કઈ વાત નથી. લોઢીને રોટલા ન ભાવે મને.
હાલ તો આજનો વિડીયો આજ પૂરો કરીએ.
એને આજ પૂરો કરીએ. વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, કમેન્ટ કરજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.